મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે સ્પિનચ રાઈસ બનાવીશું. તેના માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો 3 લીલા મરચાં, આદુ, પાલક અને કોથમરી લીધેલી છે. બાસમતી ચોખાને મેં મીઠું નાખી અને તેલ નાખી અને મેં આને ઓસાવી લીધેલા છે અને ઠંડા કરવા ખૂબ જ જરૂરી છે અને આપણે આને ઓવરકુક પણ નથી કરવાના. કેપ્સિકમ, 2 નંગ ટમેટાં, 2 નંગ ડુંગળી, આ બંને વસ્તુને મેં ચોપરમાં ચોપ કરી છે. આખું જીરું વઘાર માટે, આદુ અને લસણની પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું, ધાણા જીરું 2 ચમચી, 1 ટીસ્પૂન હળદર અને ગરમ મસાલો. અને પાલક માટે મેં પાણી ગરમ મૂકી દીધું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે પાલકને બાફવા મૂકી દઈશું. તો આપણું પાણી ઉકળી ગયું છે, તો એમાં પાલક એડ કરી દઈશું. 7થી 8 નંગ મેં પાન લીધેલા છે પાલકના. 2થી 3 મિનિટ માટે જ ગરમ પાણીમાં પાકવા દેવાના છે. તો આપણે પાલક બફાઈ ગઈ છે, તો આને ઠંડા પાણીમાં એડ કરી દઈશું. તો મેં આને બરફનું ઠંડુ પાણી લીધેલું હતું, બરફવાળું પાણી છે આ. એમાં મેં પાલકને એડ કરેલી છે, જેથી એકદમ સરસ ગ્રીન કલર આવી જાય તેના માટે. તો આપણી પાલક ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે આને પીસી લેશું. તો સૌપ્રથમ આપણે પાલક એડ કરશું. ત્યારબાદ કોથમરી એડ કરશું. આપણે દાંડલીનો ભાગ પણ એમાં એડ કરવાનો છે અને 2થી 3 વખત મેં કોથમરીને ધોઈ લીધી છે. ત્યારબાદ મરચાં એડ કરશું. 2 નાના મરચાં મેં એડ કરેલા છે. એમાં આપણે ઠંડુ પાણી એડ કરશું ફ્રીજનું, 2 ચમચી જેટલું. તો આપણે આને પીસી લેશું. તો અહીંયા મેં વઘાર માટે નાના 2 ચમચા જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આખું જીરું એડ કરશું. ત્યારબાદ કેપ્સિકમ, ત્યારબાદ ડુંગળી, ત્યારબાદ આદુ અને લસણની પેસ્ટ, ત્યારબાદ ટમેટા. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. મેં ભાત બાફતી વખતે પણ મીઠું એડ કરેલું છે. ત્યારબાદ ગરમ મસાલો, સ્પૂન હળદર એડ કરશું, 2 ચમચી ધાણા જીરું. તો 2 મિનિટ આપણે મસાલાને પાકવા દેશું, ત્યાં સુધી આપણે પાલકની પ્યુરીને પીસી લેશું. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, તેલ છૂટું પડી ગયું છે, તો એમાં પ્યુરી એડ કરી દેશું. થોડુંક પાણી એડ કરશું. ત્યારબાદ રાઈસ એડ કરી દેશું. તમારે આમાં ફૂડ કલર એડ કરવો હોય તો તમે ફૂડ કલર પણ એડ કરી શકો છો, ગ્રીન કલર. પણ આપણે આ જ રીતે નેચરલ કલર જ આપણે પાલકનો રાખીશું. તો હું કલરનો યુઝ નથી કરતી. અને આપણે આ તૈયાર થઈ ગયું છે, તો આને સર્વ કરી લેશું આપણે પાલક. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા રાઈસ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.